સાતલપુર ખાતે શ્રી વિડેશ્વરી મહાદેવ મંદિર ખાતે આવેલ ખીમેશ્વર ગૌશાળા ખાતે આજથી શ્રી મદ્ર ભાગવત સાપ્તાહિક જ્ઞાન યજ્ઞ શરૂ કરવામાં આવ્યું. વક્તા ભરતભાઈ રાજગોર સાતલપુરવાળા હાલ અમેરિકા તેને લઈને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી કલ્યાણપુરા ગામથી ભાગવત કથા મંડપ સુધી. પાટણ જિલ્લાના સાતલપુર ખાતે આવેલ ખીમેશ્વર ગૌશાળાના લાભાર્થે ભવ્ય પ્રથમ વખત શ્રી મદ્ર ભાગવત સાપ્તાહ જ્ઞાનયજ્ઞ આજથી ભજન ભોજન સાથે મા ગૌ માતાના લાભાર્થે શરૂ કરવામાં આવેલ છે. આજે પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા કલ્યાણપુરા ગામ ખાતેથી નીકળી સાતલપુરની બજારો માંથી ભાગવત કથા મંડપ ખાતે પહોંચી હતી. સમગ્ર સાતલપુર ગામ અને ચોરડના લોકો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો, ગૌભક્તો, ગૌપ્રેમીઓ અને અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં શોભાયાત્રાની અંદર જોડાયા હતા અને ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. પોથી યાત્રા કલ્યાણપુરા રામજી મંદિરથી નીકળી સાતલપુર કૃષ્ણ મંદિર રામજી મંદિરથી ગૌશાળાની બાજુમાં આવેલ શરદભાઈના પ્લોટ ખાતે ભવ્ય બંધાયેલા મંડપની અંદર પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આજથી શરૂ થયેલી ભાગવત કથાની અંદર કથાના મુખ્ય અજમાનો દાતાશ્રીઓ જોડાયા હતા તથા આજથી માગશ્રવદ છઠ અને બે એક ભાગ્યા બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવી, જે કથા માગશર વદ બારસ અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવાર સુધી ચાલશે, જેની અંદર અલગ અલગ પ્રકારના દરરોજ કાર્યક્રમો રજૂ થશે. ધાર્મિક સાથે સાથે ભજન અને સંતવાણી પણ રાત્રે થશે. કથાની થયેલું તમામ દાન ગૌમાતાઓ માટે વાપરવામાં આવશે, તેમના ઘાસચારા માટે. આ પ્રસંગે પ્રથમ દિવસે કથાનો લાવો લેવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો રસપાન કરવા માટે ઉમટી પડ્યા હતા. પાટણ જિલ્લા રિપોર્ટર હમીર આહિર.